ભારતીય આદિવાસી પાર્ટી દ્વારા એસટી ડેપો મેનેજરને આવેદન આપવામાં આવ્યું. આજ રોજ zalod ભારતીય આદિવાસી પાર્ટીના આગેવાનો દ્વારા મહત્વપૂર્ણ રજૂઆત કરવામાં આવી હતી, જેમાં બાળકોના ભવિષ્યને ધ્યાને રાખીને zalod એસટી ડેપો ખાતે અનેક જૂના રૂટોની બસ સેવા ફરી શરૂ કરવાની માંગ કરવામાં આવી હતી, જેમાં ઝાલોદથી હણમત ખૂંટા સુધી બંધ કરાયેલ બસો ફરી શરૂ કરવાની સાથે નવા રૂટો શરૂ કરવા રજૂઆત કરવામાં આવી. સવારે આઠને ત્રીસ કલાકે અને સાંજે પાંચને ત્રીસ કલાકે ઝાલોદથી ફુલપુરા, ચોરાફળિયા, મોવડી, મઘાનીસર, ઘેંસવા, ફુલપુરા, ચોરાફળિયા સુધી નવી એસટી બસો શરૂ કરવાની માંગ સાથે zalod એસટી ડેપો મેનેજરને ભારતીય આદિવાસી પાર્ટીના આગેવાનો દ્વારા આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. રિપોર્ટર દીપેશ ચૌહાણ, દાહોદ.
જોહાર, જય આદિવાસી. અગાઉ સતત એક અઠવાડિયાથી zalod તાલુકાના વિદ્યાર્થીઓ વારંવાર ભારત આદિવાસી પાર્ટીને રજૂઆત કરી. તે રજૂઆતને ધ્યાને લઈને આજ રોજ ઓગણત્રીસ નવ બે હજાર પચીસ સોમવારના રોજ zalod ડેપો મેનેજર સાહેબને અમે અમુક રૂટોની બસો બંધ કરેલ છે અને જે બસો આવે છે તે બસો અનિયમિતપણે આવે છે, તો સાહેબશ્રીને અમે આવેદન આપીને રજૂઆત કરી છે કે જે અનિયમિતપણે બસો આવે છે એ બસો નિયમિત કરવામાં આવે અને જે રૂટોમાં બસની જરૂર છે એ બસો ફરી ચાલુ કરવામાં આવે, જેથી કરી આદિવાસી બાહુલ્ય વિસ્તારમાં જે વિદ્યાર્થીઓ અભ્યાસ અર્થે અહીંયા zalod, દાહોદ, સંતરામપુર જેવી જગ્યાએ જાય છે તો તેમને ત્યાં પહોંચવામાં અને અવર જવરમાં તકલીફ ન પડે એ હેતુથી અમે સાહેબશ્રીને આવેદન આપ્યું છે.
તમારું નામ?
મનસુખભાઈ કટારા, દાહોદ જિલ્લા યુવા મોરચા પ્રમુખ.